ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. તમારા પર આજે હવાર હવારનો વહેલો ઉઠી ગયો અને જવાનું ક્યાં છે ખબર છે તમને? થંબનેલ જોઈને બધાને ખબર પડી જ ગઈ છે. અને અત્યારે મિત્રો તમારા ભાઈ ઘડીક વાર બેસી ગયો સાયા અને તમારા ભાઈને જવાનું કપા હોપવા માટે જવાનું છે. અને અત્યારે મિત્રો વાત કરવાના 7 વાગ્યા તો આપણે ગરમી હોય પકડી ગઈ એટલે જળબંબા અત્યારે ગરમી મિત્રો વાત કરવાના આપ કામ કેમ કે ગરમી વાળા કેમ કે કપડાં ના પહેરે તો એવા જ થઈ ગયું, કેમ કે આ વરસાદ નથી થતો અને ગરમી પકડી જાય અતિશય રીતની. હવે તો કેમ કે થોડાક દિવસમાં વરસાદ થઈ જાય તો સારામાં સારું રહે. તો પેલા દાદાના કપાસિયા સોંપવા જવા દો, તો પેલા આપણે અહીંયા કપાસિયા સોંપી આવીએ. મિત્રો જો આવી રીતનું કંઈક બિયારણ છે, તમે જોઈ શકો છો. આવી રીતનું આપણે વાવવાનું કેમ કે 450 ગ્રામ આવે અને બધા માણસો બેસી ગયા છે કે કપા વાવી દેવાનો છે અને આવી રીતે પ્લાન છે તો આપણે વાવવાનું તો ફટાફટ છાટ રાખવી જોઈએ. મિત્રો આપણે વહેલી ટકે કેમ કે કપાસિયા સોંપી દેવાના છે, કેમ કે વરસાદ હવે માથે આવી ગયો અને સાટા કાયમી એટલે કાયમી રેડા હારી પેટના મારી જાય છે. એટલે ભીમા અગિયાર આવીને એની મળતા આપણે કપાસિયા સોંપી દેવાના છે. કેમ કે આજની તારીખની અંદર તો કપાસિયા સોંપાવા જ જવાના છે, એટલે ભીમા અગિયાર આવે તો વરસાદ થવો જ થઈ જાય. મિત્રો અત્યારે આપણે પૂગી તો ગયા વાડીએ અને તમે જો હલકો દાંતણ કરતો કરતો સોંપી ગયો કે આજે વરસાદ એટલો અંધેરો હોય ને આ બધું તમે જો વાદળા એટલા સડી ગયા ને કે આજ તો દાંતણ હાથમાં લઈને કે કપાસિયા કે સોંપવાના થાય કે કેટલા કેજી કપાસિયા સોંપવાના બાકી છે?
હવે બસ 15 મિનિટનું કામ છે.
15 મિનિટ
થઈ જાય આપણે કપાસિયા સોંપાઈ જાય.
તો સારું કહેવાય, તો સારું કહેવાય. કપાસિયા સોંપવાનો જે વાર છે ને ભાઈ, તો આ વાદળા એવી રીતના અંધારા છે કેમ કે એની વાત જ તમે કરો. અને જો આ બાજુ એમ કે એટલો બધો ડોર સડ્યો ભાઈ, એટલે માહોલ એટલો જામ્યો છે કેમ કે મામલો મેદાને સડ્યો એવી રીતનું લાગ્યો ભાઈ. કેમ કે ધડકો એ સીધો કે દાંતણ લઈને એ પૂગી ગયો કે આજે કપાસિયા હબો ના પડે સોંપી જ દેવાના છે. મિત્રો અત્યારે વાત કરવામાં આવે અત્યારે થઈ ગયા છે 12 જેવું. અત્યારે મિત્રો તડકો હતો તમારા ભાઈ માથે એટલે જાત નગર તેવો કેમ કે ભાઈ અત્યારે કપાસિયા હારી પેટના સોંપાઈ ગયા ને તમારા ભાઈ સીધો વયો ગયો તો માણાવદર. કેમ કે હતો તમારા ભાઈને વધારે કામ ને હવે આ સાયલેશન વાળા ભગાડે ગધડીના પડ્યા ને ઊભા કરે, હું તો જવાનો નથી, એટલા બધા ભગાડે કે માણાને દેખીને ગજબ. મિત્રો પહેલા આપણે ફટાફટ ખાઈ પી નાખીએ અને પછી આપણે રોંઢે તમને બધાને મળવાનું છે. એનું કારણ શું છે, અત્યારે તડકો છે એટલે કે બરાબર નીકળે એમ નથી, કેમ કે બહુ જ એટલે ગજબ રીતે બધું થાય છે. મિત્રો અત્યારે ભાગી રહ્યા 5 જેવો અને અત્યારે હું નીતિનભાઈ કેમ કે ટ્રેક્ટર લઈને ભાગી ગયા, કેમ કે હવે રાવસ બાવસ તો થોડુંક કરવું જોઈએ, એના માટે આપણે કેમ કે રોડ ઉપર આપણે નીકળી ગયા. અને આ જો ગુજરાતીભાઈ રિક્ષા સાઈડમાં ભરે રહ્યા અને એનું થોડુંક આપણે માઇકનું કામ હતું એના માટે થોડુંક આપણે મુલાકાત કરી અને નીતિનભાઈ ટ્રેક્ટર રાખવા માંડ્યા અને અમારા ગુજરાતી ભાઈ કેમ કે એવું રીતે બધું કામ ધંધો છે અને આપણે ધોવરાવા ટ્રેક્ટર આવતું તો ત્યારે ટ્રેક્ટરમાં થોડુંક કોઈ એર આવી ગયો ને એર એના હિસાબે થોડુંક આ અત્યારે પ્રોબ્લેમ વાળું થયું, નકર ચોથા ગેરમાં એટલું કોઈ ભાગે જ નહીં, ભાગે એટલે હબાવનું ભાગે જેવું નકર તેવું. તો હવે એર આવી ગયો ને એની હિસાબે આપણે ભાઈ થોડુંક જ ભગાડવાનું થાય, નકર અંધાર્યું કેમ કે ટ્રેક્ટર ભાગે જોરદાર. મિત્રો ત્યાં નીતિનભાઈ ડ્રાઈવર છે, કેમ કે હેવી ડ્રાઈવર, કેમ કે આપણા કરતા તો સારી પોઈન્ટનું ફૂલ ફાવે, કેમ કે ભાઈના ડ્રાઈવરમાં ધ્યાન હોય કે આડો અવળું કે ધ્યાન ના હોય. તમે જોવો એકવાર હાંકવાનું એવી રીતે કામ છે એટલે પેલા હવે ફટાફટ વાડીએ લઈને ભાગી જાય ને એટલે એક કરતા બીજી થાય નહીં, કેમ કે અત્યારે પવન એવી રીતનું સાધન આવે ને તો એર બેર લઈ જાય ને ગમે એક પર બંધ થાય ને તો એક કરતા બીજી થવાની છે. મિત્રો અત્યારે વાત કરવામાં આપણે શાકભાજી કેમ કે વ્યવહારિક રીતે ઉગી ગયો, તમે જો કેમ બોલો ક્યારે ઓરડી તો અને અત્યારે શાકભાજી બધું ઉગી ગયું, સોરીને બધું ગુવારના ભીંડો ને બધી આમ આપણે વાવેલું, કેમ કે હવે પકલો આપણે લેવાનું થાય ને એનું કારણ શું છે કે બધાને ખબર છે.
કેમ કે બકલો એટલા ભાઈ મોંઘા છે ને ભાઈ, કેરીને હારો હાર ભાવ છે, એના કરતાં લેવાય ને એટલે વાવવું સારું, સમય સારામાં સારું, કેમ કે ઉગી જાય. તો મિત્રો સીધા પૂકી ગયા ઓલી વાળી અને અત્યારે કેમ કે પરજે સારી રીતનું ટ્રેક્ટર રાખીને આવ્યો, કેમ કે ગરમ થઈ ગયો ને વાત જ કરો ને. અત્યારે ભાઈ શાહ નાખવાનું કામ હાલે ભાઈ બે ફાર્મ રીતે, અને અત્યારે વાદળ એવી રીતના થઈ ગયા એટલે આ ગદરીનો બીજો ટ્રેક્ટર કેમ કે ભટકી ગયું, કેમ કે એક હતું ને આ બીજો થઈ ગયો. અને ભાઈ શાહ નાખવાના આપણે બધું વાડીનું અંદર કામ હાલે ભાઈ ધોમ ધોકાર ગજબ રીતના તમે વાત કરો ને એટલે એની વન બને એટલે ઓછું જ થાય. આ ટીડિયા એક તો સંભળાવા દે એને બજરંગના. મિત્રો અત્યારે વાગ્યા છે 7:30 જેવું થઈ ગયું. અત્યારે મિત્રો બ્લોગ મૂકવાનો સમય થઈ ગયો અને મિત્રો હવે કેમ કે બહુ મોટા બ્લોગ નહીં બને એનું કારણ છે ભાઈ નાના નાના બ્લોગ બનશે અને આખો દિવસ કામ ના હોય ને એવું બધું હાલતું હોય નથી હાલતું ને એવું બધું વરસાદ થાય ને તો આ 10-10 મિનિટના બનવાના જોરદાર રીતના બ્લોગ. મિત્રો આપના આજના વિડીયોને અહીંયા જ પૂરો કરવાનો, એક અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનો છે. તો બધાને રામે રામ.